રવિન્દ્ર કૌશિકનો જન્મ અગિયાર એપ્રિલ ઓગણીસો બાવનના રોજ રાજસ્થાનના શ્રીગંગાનગરમાં થયો હતો. તેમને બાળપણથી જ થિયેટર અને અભિનયમાં રસ હતો. ત્યારબાદ તેઓ રો વિંગ દ્વારા પસંદ થયા. રોએ તેમને એક ગુપ્ત જાસૂસ બનાવ્યો અને છ વર્ષ સુધી તિબ્બી ભાષા, મુસ્લિમ સંસ્કૃતિ અને ઇસ્લામ ધર્મનો અભ્યાસ કરાવ્યો. ત્યારબાદ રવિન્દ્રને નવા નામ નબી અહમદ શાકિર સાથે પાકિસ્તાન મોકલવામાં આવ્યા. ત્યાં તેઓ પાકિસ્તાની સેનામાં મેજર બન્યા અને આઈએસઆઈમાં પણ ઊંચું સ્થાન મેળવ્યું. તેમણે અનેક મહત્વપૂર્ણ ગુપ્ત માહિતી ભારત પહોંચાડીને દેશની રક્ષા કરી. તેઓ ઓગણીસો પચોતેરથી ઓગણીસો ત્યાસી સુધી પાકિસ્તાનમાં રહ્યા. નાઇન્ટીન એટી થ્રીમાં એક અન્ય ભારતીય એજન્ટ્સના પકડાતા રવિન્દ્રનું ભેદ ખુલ્યું અને તેમને પકડવામાં આવ્યા. તેમને લાહોરની જેલમાં ભયાનક યાતનાઓ આપી અને અમૃતસરથી દૂર રાખવામાં આવ્યા. તેમને જેલમાંથી ગુપ્ત પત્રો મારફતે ભારત સરકારને માહિતી મોકલવાની કોશિશ કરી. પચીસ નવેમ્બર બે હજાર એકના રોજ લાહોર જેલમાં જ તેમની મૃત્યુ થઈ. ભારત સરકારે તેમને બ્લેક ટાઈગરની ઉપાધિ આપી હતી.